તમારે
ઓ બ્લોગિંગ. હાય.
જય શ્રી કૃષ્ણ.
મારો દીકરો.
મને લ્યો, મને લ્યો.
હાથ બાથ ધોવો.
એ ભાખરી લોટ બાંધે છે ને મારો. એ ભાખરી લોટ બાંધે છે ને મારો.
જય શ્રી કૃષ્ણ.
ગયા બે ચાર વાગે હોતા બધા કેટલું
જો અમે નાસ્તો કરીએ છીએ ને આ બેન એક બાકી હતી અમારી, જો મુંબઈ થી આવી. અમે બધા અમે બધા ભેગા થયા છીએ સુરત મોટી બેનની ઘરે.
ઉતા હતા બધા, હું હોઈ ગયો હતો.
બગડાટી બોલાવશું કે.
હાલો હવે, હા, બધા સાથે બોલાવશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, આપણે આજે સહી સુરતમાં અને કાલે તમે સુરત ટ્રાવેલિંગનો જે વિડીયો હતો એ તમે જોયો જ હશે. તો અત્યારે અમે બધા અહીંયા મામાની દીકરીના મેરેજ છે એટલે અમે બધા અહીંયા મોટી બેનની ઘરે ભેગા થયા છે. એટલે થોડીક વારમાં જો બેન ને એ એક મુંબઈવાળા બાકી હતા એ આવી ગયા. અને જો ઘરનું વાતાવરણ કેવું છે.
હાલો ભાખરી ખાવા.
આ છે મારી મોટી બેનનો ભાણિયો.
માર માસીન ભાણિયો, માર માસીન ભાણિયો.
હે તાર માસીનો ભાણિયો ને? આ નાની બેન અમદાવાદ વાળી
હાય, જય શ્રી કૃષ્ણ.
છે. આને તો તમે ઓળખતા જ હશો, આપણા સૌનો ફેમસ શરદ રાદડિયા.
લાઈક કર, લાઈક કર.
લાઈટ કર, લાઈટ કર.
ઓ બેન, વિડીયો લેવાનો.
શરદ રાદડિયા.
ઓ માસી, મારી ચેનલ મારી ચેનલ ને બધા સબસ્ક્રાઇબ કરો અને માસીને અનસબસ્ક્રાઇબ કરો. શરદ શરદ રાદડિયા બ્લોગ સબસ્ક્રાઇબ કરો.
એવું ન
આ માસીની ચેનલ ને અનફોલો કરો, અનફોલો કરો, અનફોલો કરો.
છે ને નોટંકી. મારી આ મોટી દીકરી છે. હાચે લઈ લે બહુ.
એ ઊંચા ઊંચા બંગલા ચણાવો, દાદા કાચની બારી ઉતેલાવો,
એ મમ્મી, આ ચોલી જો. એલી જો ને
કે
એ
પેલા.
બેની બેની હોય.
વીરો મારી બેની હોય, કે બેની મારી જગમગ જગમગ થાય, એ બેની મારી જગમગ જગમગ જગ.
હા છે કૃતિના એવા છે
કૃતિના કલર અલગ છે, બાકી સેમ.
છે. હું છે મસ્ત છે. તાર પહેરવા છે?
લે લે, બેન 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 બેન.
પાણીયા એવા રમતિયા છે ને. અને આ બા સામે વાળા બા બેઠા છે. હે બા, દેહમાં ગમે કે સુરત?
હે,
તમને દેહમાં ગમે કે સુરત?
જ્યાં હોય ત્યાં આપણે તો હવે દેહમાં રહેતો હોય દેહ જ ગમે ને.
દેહમાં ગામડું એ ગામડું, ભલે લોકો શહેરમાં રહે પણ એમ ગમે તો ગામડામાં જ. ગમે ત્યારે દેશમાં આવવાનું થાય ને તો ગામડાની બધી જૂની જગ્યા, ખેતર ને તમે જોજો બધાના વિડીયો બનાવી બનાવી સ્ટેટસ મૂકે છે. એટલે ગમે તો છે ગામડું જ. ગામડું એટલે ગામડું, મારું રૂડું રળિયામણું ગામડું. ભલે ને મોટા મોટા બંગલા હોય પણ અમારી ગામડાની ઝૂંપડીમાં જે મજા આવે એવી આવા મેલમાં મજા ન આવે હો. આ છે મોટી બેનનું ઘર, જો જ્યાં મંદિર છે. જો હવે બધાને ગોઠણની ને એવી તકલીફ થઈ જાય ને એટલે અહીંયા જો બેસીને પછી દીવાબત્તી ને એવું કરવાનું છે. અહીંયા મારા બેનના બધા ભગવાન, અહીંયા શ્રીનાથજી છે. આ એક વસ્તુ મને બહુ ગમ્યું છે, અહીંયા નગારું બધું ઇલેક્ટ્રિક હો. જોજો હો, આગળ વાગશે છે ને.
તો ગાઈસ, અહીંયા મારા માસીની લોકો છે ને ડાન્સ શીખે છે આ રૂમમાં. તો અત્યારે હું તમને બતાવું, જો જો.
મારી બેની મારી જગમગ જગમગ થાય, ઊંચા ઊંચા બંગલા બનાવો,
હજી એક વાર.
મેડમ એન્જી મીકી.
દાદા કાચની બારીઓ મેલાવો રે બેની મારી, એ બેની મારી જગમગ જગમગ થાય.
આવું છે મારા ઘરનું આજે વાતાવરણ. જો અહીંયા હતા ને, જો અહીંયા હતા ને, હાલે છે પ્રેક્ટિસ. જો મારી મોટી બેન સરસ તૈયાર થઈ ગઈ છે.
રાતે પરમ દિવસે સવારે આપી લઈએ.
જો
ખોટું લાવા જ મૂકવાનું ઓલું થાય કે નહીં, એટલે બીજું કઈ નહીં. અને ત્યાં પડ્યું જ રહેવાનું છે.
વાહ, લ્યો સરસ સરસ.
કાલે જ પહેરવાનું છે ને એમને કે ને.
લ્યો જીજુ, મારી બેન કેવી લાગે છે?
નહીં, કાલ સાંજના.
જીજુ લે લે, તમને ગમે?
મસ્ત તૈયાર થઈ છે તારી બેન, ટોપ તૈયાર થઈ છે. મને ગમે, ગમે, મને ગમે એવી તૈયાર થઈ છે.
હે મન મને જીજુ પાર્લરમાં તૈયાર થાવ, હું નહીં થાવ.
તું ના ના, તારે થવાનું છે બધા.
નહીં, હું નહીં. આવું કોણ કરે છે આવું પ્રસંગમાં? બીજાના ફોનમાંથી ચાર્જર કાઢી એના ફોનમાં મૂકી દીધું. એ એવું ન કરાય,
કોઈ કહેતા નહીં, કોઈ કહેતા નહીં.
હે તો
આ ફોન મૂક્યો તો ચાર્જિંગમાં, કેબલ જ ગાયબ થઈ ગયો. ચાર્જર ના બે પડી રહ્યું.
એને છે ને હવે હારે નારે રાખવું.
કોણ લઈ ગયું કેબલ? એ લીધો સરસ.
એટલે એ પૂછતો તો હોય એ ભાઈ, એટલે એ ભાઈ પૂછતો તો.
મારે કામ છે કેબલ નું એટલે.
એ ચાર્જર, એ ચાર્જર અહીં ચાર્જર
એવું છે તો પૂછવું પડે ને, એટલે કાઢીને આપણો મૂકી દેવાનો એમ.
તું આ જોતો બીટ જોતો.
કેવો લાગો? તૈયાર થઈ ગયો?
હા હા, જો માંડવે જવાની તૈયારી થાય છે. આ નાની બેન છે, જો અમે માંડવે આવ્યા છીએ. હે મારા મમ્મી દાદા છે.
વિડીયો ઉતારે તમારો.
લે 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 લે.
આ મારી જીજુ હાવ નટખટ છે, હાવ.
આવ્યો કે નહીં ફોટામાં? આ તમે આ બધા લગ્નમાં આવ્યા છે. લગ્ન આમ થાય છે આમના, અને અહીંયા આ એક બાજુ બધા નકરા ફોટામાં જ છે. લગ્નમાં ક્યાં છો તમે?
અમે ક્યાં પણ તમે ફોટા પાડો છો જોવા આવ્યા. તમે પાડો છો, અમે ક્યાં પાડીએ?
ઠેક એમ કયો છો.
આયા મોટી બેન ને જીજાજી ફોટા પાડે છે. જો તમારે જોડકો ક્યાં અલ્પેશ? તમારે જોડકો, એ તમારે જોડકું પકડો અલ્પેશ, તમારે જોડકું પકડો. જો આ નાની બેન,
આય આય સરસ.
પછી આ આ કિરણ, તાર જોડકું ક્યાં?
બધા બાપુજી જોડકું મારું ક્યાં?
આ મુંબઈ વાળા બેન ને પટેલ. શું થાય નાના હોય એને મારે મારે શું થાવ તમે?
તમારે કાંઈ મને શું ખબર તમારે.
આ નાની બેન ને આ નાના બેન ના ઘરવાળા, આ મમ્મી પપ્પા क्या है ये मेरा भांजा है, ये फोटो खींच रहा है, फोटोग्राफी कर रहे हैं।
आप आप जाइए, आपकी जगह खाली है।
છે અને આ છે મામાનો દીકરો. ના હે લંડન છે હો, લંડન થી આવ્યો લગન કરવા ગા. આ છે મારા મોટા મામી, આ મારા વસલા મામી અને આ મારા નાના મામી.
બોલાવે ગુલાબ ભાભી.
આ ત્રણેય મારા મામી છે ને આ છે મારા મમ્મી.
એ વંશને ને એને લેવા ગયા.
મારા મામા છે, આ મારા વસલા મામા છે, આ નાના મામા છે.
હા, એ તો થોડા આમ ગમે એમ ગોતી તો દેખાય.
મારા મામાની દીકરીના લગ્ન છે અને અમને
હા, મારે ભાણેજ ને બહુ હરખ છે. અમારા કરતા ભાણક્યું ને વધારે છે.
ફરક તો હોય જ ને.
શું લાવ્યા મામા મારી માટે?
બપમ બપમ ગાડી લાવ્યા.
ગાડી લાવ્યા.
આ મારી ભાણી છે, એની બહેનો છે બે, અને એની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. Okay, thank you.
Hello, હવે અમે જઈએ છીએ મામાની દીકરીના મેરેજ છે, એટલે અમે જઈએ છીએ ગરબા રમવા. પણ અમે ખૂબ જ આનંદ ઘરે કરીશ લગ્ન કરતા. કાજી જો આજો આજો બેન, જો આવા તૈયાર થયા છે અમારા મોટા બેન, અને આવા તૈયાર થયા છે અમારા નાના બેન. અને આમ તો જો કુર્તો તો જો આનો. હે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઓહો હો,
કરતા હરતા ભગવાન જ છે.
અને આ જો હવે એકવાર આવ કહી દે, એકવાર આમ જો આમ જો, આ નોટંકી બધી અહીંયા છો.
સારું લાગે માસી.
હાલો, હવે અમે જઈશી ગરબા રમવા. અમે ડાન્સ પણ કરવાનો છે.
હાલો, બે પર ડાન્સ કરી લઈએ. તમે બે મિનિટ હા, પપ્પા વગાડે.
ગીત ક્યાં છે? વગાડે છે, ચાલો.
ઊભા તો રહ્યો.
હવે આ પ્રશ્નનો જવાબ આપો. મારા માસી એટલે કે ભાર્ગવી માસી તમને પ્રેમથી શું બોલાવે છે?
પ્રજ્ઞેશ.
હજી કઈક પ્રેમથી કહેતા હશે ને?
એને જ પૂછો ને તો.
પ્રજ્ઞેશ.
ઓકે, જાહેરમાં નથી કેવું. ઓકે, હવે માસા માસા તમને શું કહે છે પ્રેમથી?
ભાર્ગવ.
ભાર્ગુ. હવે ભાર્ગુ કીધું છે તો એકવાર પ્રેમથી કહી દો.
ભાર્ગુ.
ઓકે, તો ફોનમાં સૌથી વધારે સેલ્ફી કોની છે? ફોનમાં
ભાર્ગવીની જ છે. મારે મારી ફોનમાં નથી, ભાર્ગવીની જ છે બધી.
એ કે મારા ફોટા પણ એમાં જ હોય છે એમ. ઓકે, સૌથી વધારે શોપિંગ કોણ કરે છે?
ભાર્ગવી કરે, ભાર્ગવી. મારી ઈ કરી નાખે છે ક્યારેક ક્યારેક.
અચ્છા, સવારે ઉઠવામાં મોડું કોને વધારે થાય છે?
એમાં હું છું.
ઓકે ઓકે ઓકે, હવે હું તમને રિક્વેસ્ટ કરીશ કે તમારા સ્ટેજ ઉપર, મતલબ તમારા રાજ્ય સિંહાસન ઉપર બિરાજમાન થાવ અને આગળનો એક સુંદર પરફોર્મન્સ છે એ નિહાળો. Welcome.
Garba રમીને આવી ગયા છે, અત્યારે વાગ્યા છે જો એક વાગ્યો છે અને હજી આ કેટલા વાગે ને કઈ નક્કી નહીં. આમ જો જો આ શરદભાઈ રાદડિયા જો ફોટા પાડે છે.
હવે માસી બસ જો એમ દાખતા તો
બસ હવે.
ઉભા રહો માસી, તમે સાઈડમાં રહ્યો બે મિનિટ. હાલો પપ્પા, દાંત કાઢો.
સવાર સુધી હાલશે?
લાગતું નથી પતે.
હે?
હાલો માસા.
સવાર પડી જાય ને?
નહીં પતે આ સવાર સાંજ પડી જાય.
હાલો માસા, માસા, દાંત કાઢો.
તો આ લોકો કેટલા વાગે, અમે આ લોકો નહીં, અમે બધા કેટલા વાગે હોઈએ ને એનું કઈ નક્કી જ નહીં. હું કેવું, આવજો, જય માતાજી.
બાય બાય કરો, બાય બાય કરો.